હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, જીવનમાં ઉતારવા જેવું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જીવ તું કાચી માટીનું કોડિયું રે, જીવ તું કાચી માટીનું કોડિયું, કરજે તારી કાયાનું કલ્યાણ, જીવ તું કાચી માટીનું કોડિયું રે. જીવ તારી કાયા લાગશે ધ્રુજવારે, જીવ તારી કાયા લાગશે ધ્રુજવારે. હે જીવ તું થોડા દિવસનો મહેમાન, જીવ તું થોડા દિવસનો મહેમાન, જીવ તું કાચી માટીનું કોડિયું રે, જીવ તું કાચી માટીનું કોડિયું રે. જીવ તે તો પરમાર્થમાં પગ નથી મૂક્યો રે, જીવ તે તો પરમાત્મા પગ નથી મૂક્યો રે. જીવ તું તો સ્વાર્થમાં દોડતો સદાય, જીવ તું તો સ્વાર્થમાં દોડતો સદાય, જીવ તું કાચી માટીનું કોડિયું રે. જીવ તને સંતો સમજાવે શાન મારે, જીવ તને સંતો સમજાવે શાન મારે. હે જીવ તું લઈ લે હરિનું નામ, જીવ તું લઈ લે હરિનું નામ, જીવ તું કાચી માટીનું કોડિયું રે. મનુષ્ય દેહ મળ્યો છે મોંઘા મૂલનો રે, મનુષ્ય દેહ મળ્યો છે મોંઘા મૂલનો રે. હે જીવ તને ફરી નહીં મળે અવતાર, જીવ તને ફરી નહીં મળે અવતાર, જીવ તું કાચી માટીનું કોડિયું રે, કે જીવ તું કાચી માટીનું કોડિયું રે. જીવ તું તો લાખ 84 ફેરા ફરતો રે, જીવ તું તો લાખ 84 ફેરા ફરતો રે.
જીવ તને મળ્યો મહામૂલ્ય અવતાર જીવ તને મળ્યો મહામૂલ્ય અવતાર જીવ તું તો કાચી માટીનું કોડિયું રે જીવ તું તો ભક્તિ ભજન સેવા કરજે રે જીવ તું તો ભક્તિ ભજન સેવા કરજે જીવ તું તો કરી લેને કરવા જેવા કામ જીવ તું તો કરી લેને કરવા જેવા કામ જીવ તું કાચી માટીનું કોડિયું રે જીવ તું કાચી માટીનું કોડિયું રે.